ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વદા નમોસ્તુતે. જગદંબ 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 ઉમા ભવાની માત કી જય. આદ્યશક્તિ અંબે માત કી જય. આ કથા છે સનાતનના પર્વની, જે શ્રી કૃષ્ણના જન્મ પછી મા જગદંબાના નવરાત્રિના પર્વ માટે આવે છે. આ કથા છે દેવી ભાગવત પુરાણની, જેને શ્રીમદ દેવી ભાગવતમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ કથા છે સૌથી પવિત્ર દેવી ભાગવત પુરાણની. આ દેવી ભાગવત પુરાણમાં મા આદ્યશક્તિ દુર્ગાને સમર્પિત સર્વોત્તમ સંસ્કૃત શ્લોક છે. અઢાર પુરાણોમાં દેવી ભાગવત પુરાણ એટલું જ સર્વોત્તમ છે જેટલું નદીઓમાં ગંગા નદી, દેવોમાં શિવશંકર, કાવ્યોમાં રામાયણ, તેજ સ્તોત્રમાં સૂર્ય, શીતળતામાં ચંદ્ર, ક્ષમાશીલોમાં પૃથ્વી, ગંભીરતામાં સાગર અને મંત્રોમાં ગાયત્રી મંત્ર જેટલું સર્વશ્રેષ્ઠ છે. મહર્ષિ પરાશર અને દેવી સત્યવતીના પુત્ર, જે સ્વયં નારાયણના અંશ અવતાર છે, એ મહર્ષિ વેદવ્યાસે આ દેવી ભાગવત પુરાણની રચના કરી. મહર્ષિ વેદવ્યાસ રચિત આ પુરાણ શક્તિ સંપ્રદાય, શાક્ત સંપ્રદાય માટે અતિ મહત્વપૂર્ણ છે. આ દેવી ભાગવત પુરાણમાં લગભગ અઢાર હજાર શ્લોક છે, જે પરંબા શ્રી જગદંબા ભગવતી દુર્ગા માતાના પવિત્ર આખ્યાનોથી યુક્ત છે. મોટા તીર્થ અને વ્રત કરતાં પણ સર્વોત્તમ છે દેવી ભાગવત પુરાણ. દેવી ભાગવત પુરાણના શ્રવણ માત્રથી મનુષ્યના પાપ સુકાઈ ગયેલા વનની જેમ જાણે અગ્નિમાં બળીને નષ્ટ થઈ જાય છે. દેવી ભાગવત પુરાણના શ્રવણથી મનુષ્યના બધા કષ્ટો, આધિ, વ્યાધિ અને પીડા નાશ પામે છે. દેવી ભાગવત પુરાણનો ઉદ્ભવ ક્યારે થયો? દેવી ભાગવત પુરાણના પઠનનો શ્રેષ્ઠ સમય કયો? દેવી ભાગવત પુરાણના પઠન શ્રવણથી કઈ કઈ કામનાઓ પૂર્ણ થશે? દેવી ભાગવત પુરાણનું શ્રવણ સૌપ્રથમ કોણે કર્યું? આવા બધા રસપ્રદ પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. દેવી ભાગવત પુરાણનો ઉદ્ભવ ક્યારે થયો? મહર્ષિ વેદવ્યાસે ચાર વેદોની રચના પશ્ચાત અઢાર પુરાણો જીવસૃષ્ટિના કલ્યાણાર્થે રચ્યા. એમાં એક અતિ મહામૂલ્યવાન પુરાણ એટલે દેવી ભાગવત પુરાણ.
આ DeviBhagwat મહર્ષિ વેદવ્યાસે સ્વયં રાજા જન્મેજયને સંભળાવી એમના પિતા રાજા પરીક્ષિતના મૃત્યુના કલ્યાણાર્થે આ કાર્ય કર્યું. દેવી ભાગવત પુરાણનો મહિમા અપરંપાર છે. અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ભૂત પ્રેત બાધા, આદિ ભૌતિક, આદિ દૈવિક, આદિ દૈહિક આવા તમામ કષ્ટોના નિવારણ કરનારી આ દેવી ભાગવત પુરાણની કથા એ અતિ મૂલ્યવાન છે. DeviBhagwatPuran આ કથાના શ્રવણ માત્રથી દરિદ્ર ધની થઈ જાય છે, પુત્રહીન સ્ત્રી પુત્રવતી થઈ જાય છે અને રોગી નિરોગી થઈ જાય છે. આ DeviBhagwatPuran વિદ્યા, આયુ, ધન, બળ, યશ અને પ્રતિષ્ઠા અપાવનાર છે, જેનું શ્રવણ પઠન બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર એ ચતુર્વર્ણ મનુષ્ય દ્વારા સમાન રૂપે કરી શકાય છે. તથા ન ગંગા ન ગયા ન કાશી ન નૈમિષમ ન મથુરા ન પુષ્કરમ પુનાતિ સદ્ય બદરીવનમ નો યથા હિ દેવી મખ એષ વિપ્રાહ. ગંગા નદી, કાશી નગરી, મથુરા નગરી, પુષ્કર તીર્થ, બદ્રીનાથ આવા તીર્થોના દર્શન જેટલું પુણ્ય એ દેવી ભાગવત પુરાણના શ્રવણ પઠનથી મળી જાય છે. સતયુગમાં, દ્વાપરયુગમાં, ત્રેતાયુગમાં તો મનુષ્યને કરવા યોગ્ય ઘણા ધર્મ કર્મ હતા, પરંતુ આ કપરા કળયુગમાં DeviBhagwatPuranના પઠન શ્રવણથી અતિરિક્ત કોઈ શ્રેષ્ઠ ધાર્મિક આચરણ નથી. કોઈ પણ સમયે દેવી ભાગવત પુરાણનું પઠન અને શ્રવણ કરી શકાય છે, પરંતુ નવરાત્રિમાં આ પુરાણના પઠન અને શ્રવણનું અત્યંત મહત્ત્વ છે. દેવી ભાગવત પુરાણની પૌરાણિકકથા. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આઠમા અવતાર ભગવાન શ્રી કૃષ્ણના જન્મ પહેલાં જ્યારે કંસના કારાગૃહની અંદર ભગવાન વાસુદેવ અને માતા દેવકી પોતાના છ છ પુત્રોના મૃત્યુ જોઈ ચૂક્યા હતા, ત્યારે અતિ વ્યાકુળ અવસ્થામાં ભગવાન વાસુદેવે પોતાના આરાધ્ય મહર્ષિ ગર્ગને બોલાવ્યા. એમના શરણે જઈને પોતાના આવનારા સંતાનના જીવન માટે એમણે શું શ્રેષ્ઠ થઈ શકે અને કેમ એ સંતાનોનું જીવન બચી શકે એ માટે પ્રાર્થના કરી. ત્યારે મહર્ષિ ગર્ગે ભગવાન વાસુદેવ અને માતા દેવકીને વિધિવત દેવી ભાગવત પુરાણનું પઠન શ્રવણ કરવાનું સૂચવ્યું. ત્યારે ભગવાન વાસુદેવ અને માતા દેવકીએ કારાગૃહની અંદર પોતાની પરિસ્થિતિ પ્રમાણે અસર સમર્થતા દાખવતા મહર્ષિ ગર્ગને જ વિનંતી કરી કે ગુરુદેવ, આપ જ જો આ દેવી ભાગવત પુરાણની વિધિવત પઠન કરીને અમારા કલ્યાણાર્થે અને અમારા આવનારા પુત્રના કલ્યાણાર્થે જો આ અનુષ્ઠાન અને આ પઠન શ્રવણની વિધિ કરી આપો તો અમે આપના ઋણી રહેશું. અને કહેવાય છે, મહર્ષિ ગર્ગે ભગવાન વાસુદેવ અને માતા દેવકીને આ કલ્યાણાર્થે એમને આ ફળ મળે એ માટે દેવી ભાગવત પુરાણનું પઠન શ્રવણનું વિધિવત આયોજન કરી એ પરિપૂર્ણ કર્યું અને જેના ફળ સ્વરૂપે મા જગદંબા ભવાની સ્વયં આકાશવાણી કરે છે કે આવનારી સંતાન, આવનારું પુત્ર જે ભગવાન વાસુદેવ અને દેવકીના ત્યાં જન્મશે એ આ અત્યાચારી કંસના આતંકથી આ પૃથ્વીને મુક્ત કરવા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતાર રૂપે આવશે. અને એ પ્રમાણે એ આકાશવાણી સત્ય થાય છે અને મા જગદંબા દેવી ભાગવત પુરાણની આ પઠન શ્રવણની વિધિથી ફળ સ્વરૂપે ભગવાન વાસુદેવ અને માતા દેવકીને ભગવાન શ્રી કૃષ્ણ જેવા ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતારી અંશને જન્મ આપે છે. દેવી ભાગવત પુરાણની પૌરાણિક કથાના બીજા ભાગની કડી રૂપે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પ્રસેનજીતને ગોતવાના પ્રયાસમાં ખોવાઈ ગયા હતા, ત્યારે મા જગદંબા આદ્યશક્તિની આરાધના કરવા માટે દેવી ભાગવત પુરાણના પઠન શ્રવણની વિધિ સ્વયં ભગવાન શ્રી કૃષ્ણના પિતાજી ભગવાન વાસુદેવે વિધિવત પૂર્ણ કરી શ્રી કૃષ્ણને સકુશળ આવી જાય એવા ફળ પ્રાપ્તિ સ્વરૂપે એમને ફરી પુનઃ પ્રાપ્ત કર્યા. અને એ કથા આપણે સમજવા જઈ રહ્યા છીએ, સાંભળવા જઈ રહ્યા છીએ, એનું શ્રવણ કરવા જઈ રહ્યા છીએ. ખૂબ જ રસપ્રદ કથા છે. એક વખત એક અત્યંત ચમત્કારી સ્વમન સ્વમંતક મણિ જ્યારે ચર્ચાનો વિષય બની ગયો ત્યારે ચારે બાજુ એનો જ ગુણગાન થવા લાગ્યો. આ સ્વમંતક મણિ રાજા સત્રજીત, જે ભોજવંશી ચક્રવર્તી રાજા હતા, એમણે ખૂબ જ તપસ્યા કરીને ભગવાન સૂર્ય પાસેથી મેળવ્યો હતો. સૂર્ય સમાન તેજ ધરાવતું આ મણિ એને ધારણ કરવાથી એની આભા સૂર્ય સમાન થઈ જતી હતી. અને કહેવાય છે કે જે પણ આ સ્વ સ્વયં સ્યમંતક મણિ ધારણ કરતા હતા એમને રોજ આઠ કિલો સ્વર્ણની પ્રાપ્તિ થતી હતી. આટલું તેજ અને એ તેજની ચારો ઓર જે ચર્ચા હતી એને કારણે ભગવાન શ્રી કૃષ્ણને પણ આ સ્યમંતક મણિ જોઈ એને ધારણ કરવાની ઈચ્છા થઈ. ત્યારે એમણે રાજા સત્રજીતને એ ઈચ્છા પ્રગટ કરી. સત્રજીતે આ ઈચ્છાનો અસ્વીકાર કરી દીધો. કહેવાય છે એક વખત રાજા સત્રજીતનો ભાઈ પ્રસેનજીત આ મણિને ધારણ કરીને ઘોડા ઉપર બેસી શિકાર માટે જતો રહ્યો અને સંયોગવશ ત્યાં એક સિંહે આ રાજા પ્રસેનજીતનો શિકાર કરી એને ખાઈ ગયો. ત્યારે આ મણિ જંગલમાં જ છૂટી જાય છે અને એ સિંહ જે મણિની બાજુમાં બેઠો હતો ત્યાં જામવન, જે રીંછ અવતારમાં છે, એ જામુવન આવી જાય છે. એ મણિ લેવા માટે સિંહને મારી નાખે છે અને મણિ લઈને એ પોતાની ગુફામાં જતા રહે છે. મણિ એ પોતાની પુત્રીને રમવા માટે આપી દે છે. અને બીજી બાજુ જ્યારે રાજા પ્રસેનજીત પાછા નથી ફરતા ત્યારે ચારો ઓર એવી અફવા ફેલાઈ જાય છે કે ભગવાન શ્રી કૃષ્ણએ એ સ્યમંતક મણિ મેળવવા માટે પ્રસેનજીતનો વધ કરી નાખ્યો હતો. અને ભગવાન આ વાત સાંભળીને પણ અસ્વસ્થ થતા નથી અને નિર્ધાર કરે છે કે પોતે સ્વયં પ્રસેનજીતને ગોતવા માટે જશે. જ્યારે પ્રસેનજીતને ગોતવા માટે એ શિકાર કરવાના જંગલ તરફ જ્યારે શ્રી કૃષ્ણ જાય છે અને ત્યાં સિંહ અને રીંછના પંજાઓ જુએ છે, ત્યારે રીંછના પંજાઓને પાછળ જતાં જતાં એ જાંબુવનની ગુફામાં પહોંચે છે અને જાંબુવનને એ મણિ માટે સમજાવે છે કે એ મણિ પાછો આપી દે, જેથી કરીને ભગવાન પર લાગેલા ખોટા વધના અફવા અફવાને ભગવાન દૂર કરી શકે. ત્યારે જાંબુવન એમને મણિ આપવાની ના પાડે છે અને ત્યાં જાંબુવન અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે યુદ્ધ થાય છે. બીજી બાજુ જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પાછા નથી ફરતા ત્યારે ત્યાં નગરીમાં પણ એવી અફવા ફેલાઈ જાય છે કે ભગવાન શ્રી કૃષ્ણનો પણ વધ થઈ ગયો અને ભગવાન વાસુદેવ શ્રી કૃષ્ણના પિતા અતિ વ્યાકુળ થઈ જાય છે અને નારદ મુનિ ત્યાં આવી ચડે છે. નારદ મુનિ ભગવાન વાસુદેવને સમજાવે છે કે DeviBhagwat પુરાણની વિધિવત પઠન શ્રવણની વિધિ કરવાથી આપણને મનોવાંછિત ફળ મળશે. અને વિંધ્યાચલ પર્વત પર જઈને કહેવાય છે કે ભગવાન વાસુદેવ, ભગવાન શ્રી કૃષ્ણના પિતાશ્રી, પોતાના પુત્રના સકુશળ પાછા ફરવાની કામનાથી આ DeviBhagwat પુરાણની વિધિવત શ્રવણ, પઠન અને પૂજાનું આયોજન કરે છે અને જેના ફળ સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણ જામવનને હરાવીને મણી લઈને પરત ફરે છે. તો આ છે દેવી ભાગવત પુરાણનું મહાત્મ્ય કે જે જગતના તાત શ્રી હરિ વિષ્ણુને પણ સકુશળ પાછા ફેરવે છે અને ભગવાન શ્રી કૃષ્ણના સકુશળ અવતરણ માટે પણ જે જવાબદાર શક્તિ છે એ મા જગદંબાની શક્તિ એ જ સર્વોપરી છે. તો નવરાત્રિના પાવન પર્વની અંદર આપણે પણ DeviBhagwat પુરાણનું પઠન અને શ્રવણ કરવું જોઈએ, જેનાથી તમામ પ્રકારની આદિ વ્યાધિ ઉપાધિ અને કષ્ટો દૂર થાય અને મા જગદંબા આદ્ય શક્તિની કૃપા આ જગતમાં વ્યાપ્ત થાય. તો બોલો મા જગદંબે અંબે માત કી જય, આદ્ય શક્તિ અંબે માત કી જય, કુળદેવી માત કી જય. મિત્રો, તમને મારી આ સ્ટોરી ટેલિંગ સ્ટાઇલ ગમી હોય, આ DeviBhagwat પુરાણની કથા આ નવરાત્રિના પાવન પર્વમાં ગમી હોય તો આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. કમેન્ટમાં જગદંબ હર હર મહાદેવ લખીને મારો પણ ઉત્સાહ વધારો. આ વિડીયોને વધુને વધુ લાઈક અને શેર કરો અને વધુને વધુ ફરી ફરી સાંભળો કે જેથી આ DeviBhagwat પુરાણના મહાત્મ્યને, એના પૌરાણિક મહત્ત્વને સમજીને આ સમસ્ત જગતની અંદર અને તમારું પણ કલ્યાણ થાય. ફરી પાછા મળીએ આગામી વિડીયોમાં, ત્યાં સુધી જગદંબ.